ડભોઈ ખાતે ભગવાન ગુરુનાનક દેવજીની જન્મ જયંતીની ડભોઈ સિંધી સમાજ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. ડભોઈ નગરમાં વસતા તમામ સિંધી સમાજના લોકોના ધર્મગુરુ ગુરુનાનકજીની પાંચસો પંચાવનમાં જન્મદિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે વહેલી સવારથી ધંધો રોજગાર બંધ રાખી સિંધી સમાજના આગેવાનો દ્વારા મોટી સંખ્યામાં ગુરુદ્વારા ખાતે ઉમટી પડી દર્શન કર્યા હતા. સત્સંગ, ભજન, કીર્તન સહિત ધાર્મિક કાર્યક્રમો સાથે ઉજવણી કરવામાં આવી હતી. સાંજે સત્સંગ સભા તેમજ સમાજના તેજસ્વી તારલાઓનો સન્માન સમારંભ યોજવામાં આવ્યો હતો. ડભોઈ રાધે કોમ્પ્લેક્ષ અને ઝારોલા વાઘા ખાતે આવેલ સિંધી ગુરુ મંદિર ખાતે ભવ્ય આયોજનો સાથે ગુરુનાનક જયંતીની ઉજવણી કરવામાં આવી હતી.
આજે ગુરુ નાનકની પાંચસો પંચાવનની જન્મ જયંતિ નિમિત્તે ડભોઈના સિંધી ભાઈઓએ રોજગાર ધંધો બંધ રાખી અને ઉત્સવ ધામધૂમથી મનાવેલો છે. અહીં રાધે કોમ્પ્લેક્સની સામે આવેલે સિંધી હિન્દુ પંચાયતનું મંદિર તેમજ સાંજે અડવાણી હોલમાં ભંડારો રાખેલ છે, તેમજ અત્યારે બી ભંડારો રાખેલ છે અને આજ રોજ ધામધૂમથી ઉજવવામાં આવેલો છે ને આખા ડભોઈના રોજગાર બંધ રાખેલો છે ને રાત્રે એક એક ને વીસ વાગે સત્સંગનો કાર્યક્રમ રાખીને મ્યુઝિકલ પાર્ટી રાખેલ છે અને બાળકોનું ઇનામ વિતરણ બી રાખેલું છે અને અમારા સમાજમાંથી આગળ આવેલા ડૉક્ટર, એન્જિનિયરોનો બી સત્કાર સમારંભ રાખવામાં આવેલો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.